દેવની જય. નૈમિષારણ્યે ઋષયો સનકાદિક સર્વે સુત વ્રતેન તપસ્યા પ્રાપ્તે વાસિત ફલમ તત સર્વ કતવાસ મહામુને. અયોધ્યા પાસે આવેલા એક પવિત્ર તીર્થ છે નૈમિષારણ્યમાં તપ કરનારા માટે એમને વિસ્તારપૂર્વક કહ્યું. ત્યારે સૂતજી બોલ્યા કે હે મહર્ષિઓ, એક વખતે યોગીરાજ નારદ મુનિ આવો જ પ્રશ્ન ભગવાન કમલાપતિને પૂછ્યો. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને તેનો જે જવાબ આપ્યો હતો તે હું તમને કહું છું. તમે બધા એક ચિત્ત થઈ અને ધ્યાનપૂર્વક સાંભળો. એક સમયે પરોપકારની ઈચ્છાથી જુદા જુદા લોકમાં ફરતા ફરતા યોગીરાજ નારદજી મૃત્યુલોકમાં આવ્યા. મૃત્યુલોકમાં તેઓ શ્રી જુદી જુદી જાતિઓના લોકોને પોતપોતાના કર્મોથી દુઃખી થતા જોઈ અનેક પ્રકારની આધિ વ્યાધિઓ તે ઘેરાયેલા જોયા કે ક્યાં ઉપાયથી આ સર્વે પ્રાણીના દુઃખ શોક દૂર થાય તેવો મનમાં વિચાર કરી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં તેમને શુક્ર ચારે હાથમાં શંખ ચક્ર ગદા પદ્મને વનમાળાથી શોભતા ભગવાન નારાયણને જોયા અને દેવાધિદેવ નારાયણ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે નારદજી બોલ્યા કે જેને વાણીથી ને મનથી પણ પહોંચી શકતા નથી એવા રૂપવાળા અનંત શક્તિશાળી ભગવાન, હું આપને વંદન કરું છું. હે ભગવાન, આપ આદિ જન્મ મધ્ય રહિત છો. આપ નિર્ગુણ હોવા છતાં રજને તમોગુણના સર્જનારા છો. દરેક પ્રાણી અને પદાર્થના મૂળ કારણભૂત છો. તમને સાષ્ટાંગ નમસ્કાર. નારદજીની આવી સ્તુતિ સાંભળી અને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે મહાભાગ્યશાળી નારદ મુનિ, તમે શા માટે આવ્યા છો અને તમારા મનમાં શી ઈચ્છા છે તે મને કહો. તમે જે કાંઈ પૂછશો તે સગળું હું તમને કહીશ. ત્યારે નારદજી બોલ્યા કે હે ભગવાન, મૃત્યુલોકમાં સર્વ કોઈ દુઃખી છે. જુદી જુદી જાતોમાં ઉત્પન્ન થયેલા સઘળા લોકો પોતાના પાપ કર્મથી પીડાય છે. તો હે નાથ, જો આપની મારા પર કૃપા હોય તેઓના દુઃખ કોઈ નાના ઉપાયથી કઈ રીતે દૂર થાય તે મને કહો, હું તે જાણવા ઈચ્છું છું. ત્યારે ભગવાન બોલ્યા કે હે વત્સ, તમે લોક કલ્યાણ કરવાની ઈચ્છાથી ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. માટે જે વ્રત કરવાથી મનુષ્ય સંસારના મોહમાંથી મુક્ત થાય છે તે વ્રત હું કહું છું, તે તમે સાંભળો.
કે હે વત્સ, મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ અતિ દુર્લભ ને મહાપુણ્ય આપનારું એક જ વ્રત છે. તે મને તમારા પર ઘણો પ્રેમ હોવાથી હું તમને જણાવું છું. આ શ્રી સત્યનારાયણનું વ્રત છે. તેને સારી રીતે વિધિપૂર્વક કરવાથી માણસ આ લોકમાં સર્વ સુખ મેળવી પરલોકમાં મુક્તિને પ્રાપ્ત કરી શકે છે. વિષ્ણુ ભગવાનનું વાક્ય સાંભળી અને નારદજી બોલ્યા કે હે મહારાજ, શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું ફળ શું, એની વિધિ શું, આ વ્રત કોણે કર્યું અને આ વ્રત ક્યારે કરવું, આ બધું મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાન બોલ્યા, હે નારદ મુનિ, આ વ્રત ત્રિવિધ દુઃખ, શોક વગેરેનો નાશ કરનારું, વળી આ વ્રત સૌભાગ્યને સંતતિ આપનારું છે, તેમજ વિજય અપાવનારું છે. કોઈ પણ દિવસે શ્રદ્ધા અને ભક્તિ ભાવથી કોઈ પણ માણસ આ વ્રત કરી શકે છે. શ્રી સત્યનારાયણનું વ્રત પૂજન કોઈ પણ માણસ ધર્મપરાયણ થઈ કુટુંબીજનો, મિત્રો સાથે સાયંકાળે કરવું. પ્રસાદ માટે લોટ, દૂધ, ઘી, ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ અને શીરો તૈયાર કરવો. પ્રસાદમાં ફળ ફળાદીમાં કેળા વગેરે લેવા અને ભક્તિ ભાવથી ભગવાનને અર્પણ કરવા. કોઈ કારણસર ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લોટ અને સાકર ન મળે તો ગોળ વાપરવો. આ બધી ખાદ્ય સામગ્રી એકઠી કરી અને પ્રસાદ બનાવવો. પોતાના સજ્જનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પોતે પણ પ્રસાદ ભક્તિપૂર્વક લેવો. પ્રસાદ લીધા બાદ ભજન કીર્તન આદિ કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા સૌએ પોતપોતાના ઘેર જવું. આ પ્રમાણે કરવાથી મનુષ્યને પોતે ઈશ્વરીય વસ્તુની પ્રાપ્તિ થાય છે અને તેની મનોકામના જરૂર સિદ્ધ થાય છે. વિશેષમાં કળિયુગમાં આ પૃથ્વી પર સુખી થવા માટેનો આ ટૂંકો અને સરળ ઉપાય છે.
આમ શ્રી સ્કંદ પુરાણમાં આવેલા રેવા ખંડમાં.
શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પ્રથમ અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી સત્યનારાયણ દેવની જય.